ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો અને મસ્ત મજાની ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે આપણી વાડીની અંદર. હા, જુઓ ભાઈ, બાજરી લણવાનું કામ ચાલુ છે અને આ બધું નુકસાન છે ને ભાઈ, એ ભૂંડણીનું છે ગઈકાલનું. હવે જલ્દી જલ્દી છે ને ભાઈ બાજરી લણવી પડે, કારણ કે ભૂંડના હવે કાંઈ રહેવા દે એમ નથી. આ બધું નુકસાન એનું જ છે, એટલે જલ્દીથી ભાઈ થોડીક બાકી રહી છે આ બાજુ, અડધી લેવરાઈ ગઈ છે અને અડધી બાકી છે. હજી બે ભાઈ પાછળ છે, એ આવે છે. એ થોડા કામમાં પાછળ જ હોય છે હંમેશા, એટલે આપણે કામમાં આગળ જોઈએ, એ બધા પાછળ છે. દાંત કાઢે છે ભાઈ, હું મારા વખાણ કરું તો દાંત કાઢે. તો ભાઈ બાજરી લણવાનું કામ ચાલુ છે કન્ટિન્યુ અને મસ્ત મજાની મોર્નિંગ છે. જો ભાઈ, સૂરજ દાદા ઉગે છે. આપણે એને ભાઈ અંધારામાં ખેતરે આવી ગયા છીએ અને બસ કન્ટિન્યુ કામ છે ભાઈ, થોડોક કામ કરી લઈ. તો ભાઈ ઝોલા છે ને આપણે ભરાઈ ગયા છે, એટલે ઝોલા આપણે બાજરી છે ને ભાઈ ટોલીમાં ઠલવવી પડે. એટલે ટ્રેક્ટર એ બાજુમાં પડ્યો છે સામે, એમાં એ લેવા જવું છે. આ જુઓ તમે ભાઈ, આ બધું નુકસાન યાર ભાઈ, છેલ્લે છેલ્લે છે ને પથારી ફેરવી ગયા, એટલે જલ્દીથી ભાઈ કરીને કામ ચાલુ. ટ્રેક્ટર લઈ આવું, લગાડી નાખું ટ્રેક્ટર, એટલે ટોલીમાં ઠલવી નાખી ઝોલા. આપણું ટ્રેક્ટર તમને બતાવું જો ભાઈ. મમ્મી, જય દ્વારકાધીશ. આ બધી ભાઈ લણાઈ ગઈ છે. ઓ નો બાજુ છેલ્લે છે, હું કામ ચાલુ છે આપણું. અને છોડી નાખી. આ ધક્કો હતો બાંધલિયા. ये है अपना સ્વરાજ, પોતાનો રાજ ભાઈ. હાલો ભાઈ, હવે આ દાંડર બધો છે ને ભાઈ આપણે કટરથી કાઢવાનો છે, કારણ કે નહીં મેળ પડે, એટલે કટરથી વાઢી અને પછી ઉપાડી લેવાનો છે. બાજરી લણાઈ ગઈ છે.
વ્યૂ એક નંબર છે ભાઈ હવાર હવારનો વાડીનો. આપણી છત્રી થોડોક લુક બગાડે છે, પણ હાલે ભાઈ. તો ભાઈ આપણે ટ્રેક્ટરમાંથી ચડી ગયા છીએ. જો ખાલી છે ને ભાઈ, વ્યૂ લીધા હારું માં ચડી ગયા છીએ. અને ટ્રેક્ટર ભાઈ વચ્ચો જ લે છે, કારણ કે ભાઈ આ ઝોલા ભરાઈ જાય એટલે ટોલીમાં નાખવા થાય. આ જો, આ મરદનો ફાડિયો બધાથી વાંહે છે. ઓ ને આપણી પાંતી હું હાલે છે ભાઈ ઓર. અને આ હાવા જ અહીંયા છે. એટલે ભાઈ કામચોર વિશે બે શબ્દો કહેવા હોય તો કમેન્ટમાં તમે કહી શકો છો. આ જો, કારણ ભાઈ કાંઈ નથી. બે શબ્દો તમારે કોઈને કંઈ કહેવા હોય ભાઈ કામચોર વિશે તમે કહી શકો. અને મારા વખાણ કરવા હોય તો તમે કરી શકો ભાઈ, કારણ કે હું કામવાળો તો પહેલાંથી હું જ. અચ્છા ભાઈ, મસ્તીનો વ્યૂ છે અહીંયાથી ભાઈ. હા, કામ ચાલુ છે ને મસ્ત વિહમો ખાઈ રહ્યા ભાઈ, આપણે ગરમી થાય હેરી. જોરદાર હવા આવે હેરી ભાઈ. ભાઈ આપણે હે ને મસ્ત કામ કરી હીરા અને ટોલી છે ને ભરાઈ ગઈ છે અત્યારે. અને ભાઈ આપણે છે ને ભાઈ વ્લોગિંગ તો કરવી જોઈએ, પણ ભાઈ આ ખેતીનું કામ છે ને ભાઈ બહુ એટલે બહુ જ અઘરું હોય. આમાં ભાઈ રોજ એટલે રોજ વ્લોગિંગ કરવું, સીન આ તે બધું ક્લિપ લેવી, એડિટ કરવું બહુ વાહમું છે. અને ભાઈ કામના લીધે જ વ્લોગ નથી નાખતો, બાકી આમ કોઈ માણસને આપણને કાંઈ શરમ નથી. કારણ કે આ બાજરી દેખાય ને ભાઈ, આના કટા નાખવા કોઈ ઘરે આવતો નહીં, એટલે એ કાંઈ શરમ નથી ભાઈ. પણ થોડોક એક ખેડૂત માણસને ભાઈ તમે સમજી શકો ભાઈ, કામ જ એટલું હોય છે અને ઈરાત જ નહીં જડતી ભાઈ. ફાઇનલી છે ને ભાઈ આપણી બાજરી લણાઈ ગઈ છે કમ્પ્લેટ. આ એક નથી હો ભાઈ, હજી બીજા ખેતરમાં બાકી છે, પણ આ જે અલગ વાડી છે ને એમાં આપણી બાજરી લેવાઈ ગઈ છે. આ આપણો જૂનો ભાઈ, ઘણો જૂનો ડેલો છે, ઘણા વર્ષોથી ભાઈ. મસ્ત મજાની આખી ડકરીમાં બાજરી લેવરાઈ ગઈ છે. અને હવે જઈએ છીએ મસ્ત ઘરે, અને ઘરે જઈને જમવાનું છે. પહેલાં તો આ બાજરી બધી ટોલીમાં છે, એ હું ટ્રેક્ટર જાય છે આગળ ઠલવવાની છે. હું ને ભાઈ આપણે એક્ટિવામાં જવાના છે. તો ઘરે જઈને બાજરી ઠલવી, પહેલાં મસ્ત જમી લઈ અને સાંજે વળી કંઈક કામ કરશું. તો ભાઈ આપણું કામ મસ્ત થઈ ગયું છે અને હવે જઈએ છીએ ઘરે. બાજરી લણાઈ ગઈ છે અને આપણે હવે આ બાજરી ઠલવવાની છે ઉયાં જઈને, અને બીજા ટકરીમાં બાકી છે. તો ચલો ભાઈ, ઠલવીને મસ્ત મજાના જમી લઈએ, પછી મળીએ કન્ટિન્યુઅસ વ્લોગ. तो गाइस, हम आ चुके हैं घर पे अभी और इधर ખાને કા તો કુછ ઠિકાના હે નહીં ભાઈ, કારણ કે ભાઈ અમે બધા એને વાડીએ હતા, એટલે અહીંયા કોઈ જમવાનું બનાવ્યો નથી. હજી જમવાનું અહીંયા બનશે. અત્યારે કેટલા વાગ્યા છે? 11:30 વાગ્યા છે. 11:30ની 12ની વચ્ચે થયા હશે કંઈ. હજી બનશે એટલે 1 વાગે જમવા ભેગા થાઉં, 1 વાગે. અને આટલો સવારથી ભાઈ કામ કર્યો, આજ નાસ્તો નહીં કર્યો, એટલે 1 વાગે જમવા ભેગા થાઉં. એટલે હવે જમવાનું બનશે, પછી જમવાનું છે. ત્યાં સુધી આપણે આરામ કરીએ ભાઈ, બેસી. અત્યારના વાગી ગયા છે 3 ને મસ્ત ખાઈ પી આપણે આરામ કરીને હોઈ ગયા હતા અને પાછા આવી ગયા અહીં કામ કરવા માટે. આ બધી બાજરી ભાઈ અહીંયા પડી છે, આ બાજુ અલગ રાખી છે. અત્યારે ભાઈ હજી તાપ ઘણો છે. આમ દાંતેડા ને ઝોલા લઈ નીકળી પડ્યા છે. તો ચાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. આપણું કામ ચાલુ થઈ ગયું છે. નીકળી પડે છે ભાઈ ઝોલા લઈને. હા જો, झोला लेके निकल पड़े हैं ભાઈ.
हम तो फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
એ તો દેખાય જ છે ને ભાઈ, ફકીર આદમી. ફૂલ સ્ટ્રગલ લાઈફ છે ભાઈ, ફૂલ સ્ટ્રગલ લાઈફ. તો ભાઈ આજનું કામ આપણું અહીંયા પૂરો કરીએ હીરા. સૂરજ દાદો હાથમાં હેરા ઉગ્યો ત્યારે આપણે આવીએ છીએ, હાથમાં ને ત્યારે આપણે જઈએ છીએ ભાઈ ઘરે. હવે ભાઈ બાજુમાં લાઇકનું બટન છે એ દબાવી નાખજો, સબસ્ક્રાઈબનું પણ બટન છે એને દબાવી નાખજો. અને આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વ્લોગની અંદર. જય દ્વારકાધીશ, બાય બાય.